For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
લોકસભાની ચૂંટણીનું આજે મતદાન છે, ત્યારે ગુજરાતભરના લોકો આજે મતદાન કરી રહ્યા છે. ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતમાં સાત વાગ્યાની સાથે મતદાન મથકો પર લોકો ઉમટી પડ્યા હતા અને મતદાન કર્યું હતું. આ ઉપરાંત નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર સી આર પાટીલ પર ઢોલ નગારા સાથે મતદાન કરવા પહોંચી ચૂક્યા હતા. તેઓએ પોતાના પરિવાર સાથે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી.
વહેલી સવારે બધાએ મતદાન કરવું જોઈએ એવું અમારા પાર્ટીમાંથી દરેક કાર્યકર્તાઓને અને મતદાર મિત્રોને અપીલ કરવામાં આવતી હોય છે. સ્વાભાવિકપણે અમારે પણ એનો અમલ કરવો જ જોઈએ અને એટલા જ માટે અમે દરેક ઇલેક્શનની અંદર વહેલી સવારે મતદાન કરવા માટે ફેમિલી સાથે અને અમારી સોસાયટીના સભ્યો અને અમારા સૌ શુભેચ્છક મિત્રો સાથે મોટી સંખ્યામાં એક સાથે નીકળીને મતદાન કરતા હોઈએ છીએ. આજે પણ એ પ્રક્રિયા અમે પૂર્ણ કરી છે અને ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણની અંદર આ મતદાનની જે પ્રક્રિયા ચાલી રહી છે એ ખૂબ આનંદની વાત છે.
આ વર્ષે ખાસ કરીને યુવા મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. વહેલી સવારથી યુવાઓ મતદાન કરવા પહોંચી રહ્યા છે અને મતદાન કરી લોકોને અને અન્ય યુવાનોને પણ મતદાન કરવા માટે અપીલ કરી રહ્યા છે.
मैंने आज वोट दिया है और मैं बहुत खुश हूँ कि हम भारत की प्रगति के साथ एक जुड़े हुए हैं और हमारा एक एक वोट काम आता है भारत की तरक्की के लिए। जय भारत। I am happy to vote.